નમસ્કાર દર્શક મિત્રો, G One Newsમાં આપનું સ્વાગત છે. હું છું હિતેશ અને આપ જોઈ રહ્યા છો આપનો ફેવરેટ કાર્યક્રમ કેમ છો ગુજરાત. દર્શક મિત્રો, તમે આવો ને માન મળે એના કરતાં તમે જાઓ ને તમારી ખોટ વર્તાય એવું જીવન જીવજો. દર્શક મિત્રો, વડોદરાના હરણી બોટકાંડમાં કોર્પોરેશનના જવાબદાર અધિકારીઓ સામે એન્ટી કરપ્શન હેઠળ તપાસ થવી જોઈએ તેવી માંગણી સાથે ગઈકાલે પીડિત પરિવારો વડોદરા શહેર પોલીસ કમિશનર પાસે પહોંચ્યા હતા. પીડિતોએ વડોદરાના પોલીસ કમિશનરને આવેદનપત્ર સુપરત કર્યું હતું. પ્રોસિજર પ્રમાણે પોલીસ કમિશનરે આવેદનપત્રને સ્વીકારી લીધું હતું, પણ આગળ શું કાર્યવાહી કરવામાં આવશે તેનો જવાબ આપ્યો ન હતો. સ્વાભાવિક છે કે શહેર પોલીસ કમિશનર કે જિલ્લા કલેક્ટરને આવા કેટલાય આવેદનપત્રો આવતા હોય છે. જો દરેકમાં કાર્યવાહી કરવામાં આવે તો સ્વાભાવિક છે કે દેશનું કલ્યાણ થઈ જાય. અને અહીં તો એક સરકારી અધિકારી પાસે જ બીજા સરકારી અધિકારીના ભ્રષ્ટાચારની તપાસ કરવાની માંગણી કરાઈ છે. ત્યારે સવાલ એવો થાય કે શું પીડિતોના આવેદનપત્ર ઉપર એક્શન લેવાશે ખરું? ખેર, આ તો gujarat છે. અહીંના નાગરિકો મરે કે જીવે કોઈને કશી પડી નથી. અહીંનો સીધો નિયમ છે કે ચૂંટણી આવે ત્યારે ભાજપને વોટ આપવાનો અને પછી 5 વર્ષ સુધી ચૂપચાપ અન્યાય સહન કર્યા કરવાનો. અહીં દયા, લાગણી, સંવેદના કે પછી ન્યાયની અપેક્ષા રાખશો તો દુખી થશો તેવો સીધો નિયમ લાગુ છે. અહીં સરકાર પાસે અપેક્ષા રાખવી સૌથી મોટી મૂર્ખામી છે. અહીં ભગવાન અને ન્યાય બંને દેખાતા નથી. અહીં દારૂબંધીનો કાયદો છે પણ ચારે તરફ દારૂ વેચાય છે. તેવી જ રીતે અહીં ન્યાયની વાતો થાય છે પણ અન્યાય ચારે તરફ જોવા મળે છે. હજી સુધી જ્યારે મોરબીના પુલકાંડના પીડિતોને ન્યાય નથી મળ્યો ત્યારે વડોદરાના બોટકાંડમાં ન્યાયની અપેક્ષા રાખવી કેટલા અંશે વ્યાજબી છે? હજી સુધી જ્યારે સુરતના તક્ષશિલા કાંડના પીડિતોને ન્યાય નથી મળ્યો ત્યારે રાજકોટના અગ્નિકાંડમાં ન્યાયની અપેક્ષા કેવી રીતે રખાય? ગુજરાતની સરકાર ગાંધીજીના 3 વાંદરાની જેમ કામ કરે છે. દર્શક મિત્રો, ધ્યાન રાખજો, ગુજરાતની સરકાર પીડિતોની વાત ક્યારેય સાંભળતી નથી, એમની પીડા તરફ જોતી નથી અને એમના માટે કશું બોલતી પણ નથી. એને મુખ પ્રેક્ષક તરીકેની સરસ જવાબદારી સોંપવામાં આવી છે અને રાજ્ય સરકાર એની ભૂમિકાને સુપેરે નિભાવી રહી છે. સરકારી અધિકારીઓ બેફામ ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે. સરકારની યોજનાઓને અમલમાં મૂકવા માટે અથવા એના જરૂરી કાગળો બનાવવા માટે આડેધડ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, છતાંય સરકાર હરફ ઉચ્ચારવા તૈયાર નથી.
અને એ જ બતાવે છે કે સરકાર કેટલી દબાયેલી છે. મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે ગુજરાત મોડલ આખા દેશમાં વખણાતું હતું. તે વખતે ગુજરાતના વિકાસની ચારેકોર ચર્ચા થતી હતી. ગુજરાતીઓની વૈભવી જીવનશૈલીની વાતો દુનિયાભરમાં થતી હતી. ગુજરાતીઓના ઠાઠ, એમના વેપાર વૈભવ અને લખલૂટ પૈસાની ગોસિપ અમેરિકા પણ થવા લાગી હતી. પણ અફસોસ, જ્યારથી મોદી સાહેબ દિલ્હી ગયા છે ત્યારથી કેટલાક ભ્રષ્ટાચારીઓએ ગુજરાતની ઘોર ખોદી નાખી છે. આજનું ગુજરાત મોડલ અધિકારીઓના ભવ્ય ભ્રષ્ટાચારથી વિશ્વભરમાં ઓળખાય છે. આજનું ગુજરાત મોડલ હોડીકાંડ, પુલકાંડ, અગ્નિકાંડ અને તક્ષશિલા કાંડથી આખી દુનિયામાં પંકાય છે. આજનું ગુજરાત મોડલ અન્યાય, કિન્નાખોરી અને હુંસાતુસીના મામલે આખા વર્લ્ડમાં ચર્ચાય છે. ખેર, ગુજરાતમાં મોદી સાહેબની ખોટ તો ક્યારે પૂરી શકાય એમ નથી, પણ જ્યારે લોકસભામાં ગુજરાતીઓ 26માંથી 25 બેઠકો મોકલે છે ત્યારે મોદી સાહેબે પણ એમની માતૃભૂમિ માટે ફરી એકવાર કંઈક કરવું જોઈએ એ અપેક્ષિત છે. બીજું કંઈ નહીં, પણ મોદી સાહેબે ગુજરાત ભાજપના નેતાઓમાં પ્રજા પ્રત્યેની પ્રામાણિકતાનો સંચાર કરવા માટે કોઈ નક્કર પ્રયાસ જરૂર કરવો જોઈએ. દર્શક મિત્રો, તમને યાદ જ હશે કે જ્યારે કોરોનાએ આખા વિશ્વમાં ફફડાટ ફેલાવી દીધો હતો ત્યારે મોદી સાહેબે ગણતરીના મહિનાઓમાં કોરોના વિરુદ્ધમાં ભારતમાં રસીની શોધ કરાવી હતી. તેવી જ રીતે મોદી સાહેબે તાત્કાલિક પગલાં લઈને ગુજરાત સરકારમાં જનતા માટે કંઈક કરવાની પ્રામાણિક ભાવના ઉત્પન્ન થાય તેવી કોઈક રસીની શોધ કરાવવી જોઈએ. ખેર દર્શક મિત્રો, આપણી વાત આડાપાટે જતી રહે તે પહેલા ચાલો પાછા આવીએ વડોદરાના હોડીકાંડના પીડિતો પાસે. તો હરણી લેક ઝોનમાં અધિકારીઓની બેદરકારી અને સંચાલકોની લાલચનો ભોગ બનેલા 14 હતભાગીઓના પરિવારજનોની માંગણી છે કે આ કેસમાં લાંચ રૂશ્વત અધિનિયમ અંતર્ગત નવેસરથી ગુનો દાખલ થવો જોઈએ. આમ જોવા જઈએ તો પીડિતોની માંગણી સાચી છે. માત્ર કોર્પોરેશનમાં નોકરી મળી જાય એટલે રાતોરાત કરોડોપતિ અમસ્તા નથી બનાતું. એના માટે કેટલો ભ્રષ્ટાચાર કરવો પડે છે, કેટલાયની સાથે અન્યાય કરવો પડે છે, કેટલાય નિર્દોષોના જીવ જોખમમાં મૂકવા પડે છે, ત્યારે એક સાધારણ અધિકારી વર્લ્ડ ટૂર પર જઈ શકે છે, એકલા એકલા થાઈલેન્ડના પ્રવાસે જઈ શકે છે, મિત્રોને મળવા ઓસ્ટ્રેલિયા જઈ શકે છે, પત્નીનું સપનું પૂરું કરવા યુરોપની ટૂર મારી શકે છે. પીડિતોની એસીબી તપાસની માંગણી ખોટી નથી. ખરેખરમાં શું 30-40 હજારના પગારમાં છાશવારે વિદેશ પ્રવાસ જઈ શકાય ખરું? શું 50-60 હજાર પગાર હોય તો દસેક કરોડનો બંગલો ખરીદી શકાય ખરો? શું કોર્પોરેશનમાં નોકરી હોય તો શહેરના સૌથી મોંઘા એરિયામાં કરોડો રૂપિયાનું પેન્ટ હાઉસ ખરીદી શકાય ખરું?
દર્શક મિત્રો, તમને જાણીને આશ્ચર્ય થશે, પણ કોર્પોરેશનના અધિકારીઓની વૈભવી જીવનશૈલી એક ઉદ્યોગપતિને પણ પાછળ પાડે એવી ઠસ્સેદાર છે અને જો એની તપાસ થાય તો બધાના કપડાં ઉતરી જાય એવી સ્થિતિ છે. પણ હકીકતમાં આ gujarat છે. અહીં સરકારી અધિકારી સામે પગલાં લેવા પાપ છે. અહીં સરકારી અધિકારીની ભ્રષ્ટાચારની પોલ ખોલવી અપરાધ ગણવામાં આવે છે. અહીં સરકારી અધિકારી સાથે ઘરના જમાઈ જેવું વર્તન કરવું પડે અને એ જ સાચું gujarat મોડલ છે. ગઈકાલે વડોદરા શહેર પોલીસ કમિશનર કચેરીએ આવેદનપત્ર આપવા આવેલા એક પીડિત પરિવારે પોતાની વ્યથા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે જ્યારથી હોડીકાંડમાં અમારી દીકરીએ જીવ ગુમાવ્યો છે ત્યારથી અમારા આખા પરિવારની તમામ ખુશીઓ છીનવાઈ ગઈ છે. અમે રાત્રે બરાબર ઊંઘી નથી શકતા. એ રોજ અમારા સપનામાં આવે છે. અમારી સાથે જે બન્યું છે તેવું દુશ્મન સાથે પણ ના બને. અમને દીકરી ગુમાવવાનો અફસોસ તો છે જ, પણ સાથે સાથે સતત અન્યાયની લાગણી અમને કોરી ખાય છે. અહીં વાંક અમારી ગરીબીનો છે. અમે જોઈએ એટલા પૈસાદાર કે વગદાર નથી, એટલે સ્વાભાવિક છે કે અમને ન્યાય ના મળે. પણ એ વાત અમને માનવામાં હજી થોડી વાર લાગશે. ત્યાં સુધી અમે ન્યાય માટે દોડધામ કરતા રહીશું, પડીશું, આખડીશું, નિરાશ થઈશું અને પાછા કામ ધંધે ચડી જઈશું. કહેવાય છે કે સમય જ બધાનો ઈલાજ છે. થોડા વર્ષો પછી અમને પણ અન્યાયનો ભોગ બનવાની ટેવ પડી જશે, એટલે આખોય સંઘર્ષ પૂરો થઈ જશે. અત્યાર સુધી ગુજરાતમાં આવું જ ચાલતું આવ્યું છે અને ચાલતું રહેશે. પણ અમારા જેવા ગરીબ માણસોની હાઈ લઈને સરકારમાં બેઠેલા એ નેતાઓ ક્યારેય સુખી નહીં રહી શકે. ભલે ગુજરાતમાં ન્યાય નહીં મળતો હોય, પણ કુદરતના ન્યાયમાં ક્યારેય ખોટ આવી નથી. અમને વિશ્વાસ છે કે જો gujarat સરકાર અમને ન્યાય નહીં આપે તો અમે ઉપરવાળાની અદાલતમાં રાવ નાખીશું. અમને અમારા ભગવાન પર ભરોસો છે, એ અમને ન્યાય જરૂર અપાવશે. દર્શક મિત્રો, ક્યાં અટકવું, ક્યાં અટકવું અને ક્યારે છટકવું એ ત્રણ વસ્તુ આવડી જાય તો જિંદગીમાં ક્યારે લટકવું ના પડે. ખેર દર્શક મિત્રો, કેમ છો ગુજરાતને દર્શકોના પ્રતિભાવ મળતા થઈ ગયા છે. પહેલો મેસેજ રાજપીપળાથી આવ્યો છે. મિહિરભાઈ લખે છે, કેમ છો gujarat, ખૂબ સરસ કાર્યક્રમ છે, પણ એમાં નર્મદા કાંઠાની સેવા વિશે બતાવશો તો આનંદ થશે. પુણ્ય સલીલામાં નર્મદાજીના કાંઠે નિર્દોષ અને અહંકાર રહિત શુદ્ધ સેવાનો વાયરો ફૂંકાય છે. નર્મદા કાંઠાના સેવાભાવી લોકોની વાતોને કેમ છો ગુજરાતમાં સ્થાન આપશો તો આપનો કાર્યક્રમ દીપી ઉઠશે. આભાર મિહિરભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. આપના સજેશન પર ચોક્કસથી ધ્યાન આપીશું. બીજો મેસેજ સુરતથી આવ્યો છે. નારાયણભાઈ લખે છે, સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગ, હીરા ઉદ્યોગ અને કન્સ્ટ્રક્શન ઉદ્યોગની બોલબાલા આખા દેશમાં છે. કેમ છો gujarat કાર્યક્રમમાં આ ત્રણેય ઉદ્યોગો વિશે બતાવવામાં આવે તો આનંદ થશે. નારાયણભાઈ, આપનો આભાર, આપના સજેશન પર ધ્યાન રાખીશું. ત્રીજો મેસેજ વડોદરાથી આવ્યો છે. દર્શનભાઈ લખે છે, કેમ છો gujarat, ખૂબ સરસ કાર્યક્રમ છે. હું એને ફેસબુક પર જોતો હોઉં છું. કાર્યક્રમમાં gujarat રાજ્યના સળગતા મુદ્દાઓને સ્થાન આપવામાં આવી રહ્યા છે, જે દર્શકોને સ્પર્શી જાય છે. Good job, keep it up. આભાર દર્શનભાઈ, આપના પ્રતિભાવ અમારા માટે પ્રોત્સાહક સાબિત થશે.
દર્શક મિત્રો, કેમ છો ગુજરાતમાં આપના પ્રતિભાવો આપવા માટે બાજુના નંબર પર WhatsApp કરી શકો છો. પણ હા, મેસેજની સાથે સાથે આપનું નામ, વિસ્તાર અને સરનામું લખવાનું ભૂલતા નહીં. આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, હવે સમય થયો છે આજના રાશિ ભવિષ્યનો. દર્શક મિત્રો, ગ્રહો અને નક્ષત્રો પોતાની ચાલ હર પળે બદલતા રહે છે. આ નક્ષત્રોની આપણા જીવન ઉપર પણ ખૂબ અસર પડતી હોય છે. જ્યોતિષ વિજ્ઞાન મુજબ કયો ગ્રહ અને નક્ષત્ર તમારી કુંડળીના કયા ઘરમાં જઈ રહ્યો છે તે મુજબ તમારું જીવન પ્રભાવિત થતું હોય છે. તો શરૂ કરીએ આજના રાશિ ભવિષ્યની. મેષ રાશિની વાત કરીએ, આજે કાર્યમાં ઉત્સાહ રહેશે. અટકેલા કામ ઓછા પ્રયત્નોથી પૂર્ણ થશે. આજે બનાવેલી નવી યોજનાઓ બપોરે વધુ ફળદાયી થશે. સામાજિક કારણો માટે સમય આપવો પડી શકે છે. આજે સરકારી કામ કરવું ઠીક રહેશે. તમને નિશ્ચિત સફળતા મળી શકે છે. વૃષભ રાશિ, આજે તમારી ઈચ્છા પૂર્ણ થશે, પરંતુ આ માટે વધુ સંકલ્પ શક્તિની જરૂર રહેશે. કાલ્પનિક દુનિયા છોડવાના ફાયદા અને ગેરલાભ તમારી માનસિકતા પર આધારિત છે. જવાબદારી સાથે કાર્ય કરો, આર્થિક વ્યવહાર કરો, તે ભવિષ્યમાં લાભકારી સાબિત થશે. મિથુન રાશિ, આજે પણ સંજોગો તમારી તરફેણમાં રહેવાથી લાભની ઘણી તકો મળી શકે છે. ધંધામાં વધારાને કારણે આવકમાં વધારો થશે અને નવા સ્ત્રોતોથી પણ પૈસાનો લાભ મળશે. રોકાણ માટે દિવસ ખૂબ જ શુભ છે. નાણાકીય હેતુની પરિપૂર્ણતા સાથે ખુશીના માધ્યમોમાં વધારો થશે. તેના પર ખર્ચ પણ વધુ થશે. કર્ક રાશિ, આજે ચઢાવ ઉતારનો દિવસ રહેશે. અસામાન્ય સ્વાસ્થ્યને કારણે શારીરિક નબળાઈનો અનુભવ થશે. આજે મન લગાવ્યા વિનાનું કામ કરવું પડી શકે છે. આનંદ આવશે અને અચાનક પૈસા મળશે. તેમ છતાં જોખમી પ્રવૃત્તિઓમાં રોકાણ કરવાનું ટાળજો. સિંહ રાશિ, આજે તમે સામાજિક કાર્ય દ્વારા કેટલાક ઉદ્દેશ્ય પ્રાપ્ત કરશો. ઓફિસનું વાતાવરણ કાર્ય માટે યોગ્ય રહેશે. તમને તમારા જીવનસાથીનો સહયોગ મળતો રહેશે. ઘરે ધંધાની નારાજગીના કારણે મતભેદ વધી શકે એમ છે. આજે નવા કામ શરૂ કરવા અથવા રોકાણ કરવાથી દૂર રહેજો. કન્યા રાશિ, આજનો દિવસ તમારી તરફેણમાં રહેશે. સરળતાથી સ્પર્ધકો પર જીત મેળવશો. કાર્યક્ષેત્રમાં પણ દિવસ પ્રસન્નતાનો રહેશે. ભૂતકાળમાં કરેલી મહેનતનું ફળ મળવાનું શરૂ થશે અને તમામ કાર્યોમાં તમારા માટે પ્રવેશ દ્વાર ખુલ્લા રહેશે. તમે સિનિયરથી તમારી વાત સરળતાથી મનાવી શકશો. તુલા રાશિ, આજનો દિવસ તમારી પરીક્ષા જેવો છે. તમે સખત મહેનત સાથે જે પણ કરો છો તે ખૂબ સારા પરિણામ લાવશે. મિત્રોના સમર્થનથી તમે કોઈ પણ મોટા પ્રોજેક્ટને અંતિમ રૂપ આપશો. તમે રોમેન્ટિક જીવનસાથી સાથે ફરવાની તક મળશે અને તેનાથી તમારી ખુશી બમણી થશે. વૃશ્ચિક રાશિ, આજે તમારો દિવસ સામાન્ય કરતા સારો રહી શકે છે.
તમારી મહત્વાકાંક્ષાઓની પરિપૂર્ણતા તમને દિવસભર ખુશ રાખશે. આજે તમે સ્વાસ્થ્યને લઈને થોડા અસ્વસ્થ થશો. કેટલાક લોકો શરદીથી પરેશાન થઈ શકે છે. સામાજિક આદર આજે વધવાની શક્યતા છે. ધનરાશિ. શરૂઆતમાં તમે નવા કામમાં થોડી અડચણ અનુભવશો. મિત્રો અને સંબંધીઓ સાથે લાંબી મુસાફરીનું આયોજન કરવામાં આવશે. ઘરમાં કોઈના આગ્રહને પરિપૂર્ણ કરવાના કારણે નાના ખર્ચ પણ થઈ શકે છે. તમારી સંપત્તિના મામલા ઉકેલી શકાય છે. મકર રાશિ. આજનો દિવસ તમને ખુશી અને શાંતિ આપશે. સમય પસાર કરવા માટે તમને મનોરંજનના સાધન મળશે. તમને આમાં મિત્રોનો ટેકો મળશે, પરંતુ બપોરે કામમાં વ્યસ્ત હોવાના કારણે મનોરંજનના કાર્યક્રમો રદ કરવા પડશે. કુંભ રાશિ. અને દિવસભર નરમ સ્વાસ્થ્ય હોવાના કારણે શારીરિક ક્ષમતાઓ ઓછી રહેશે. કામના ભારણમાં વધારો થવાના કારણે તમને ઘણી મુશ્કેલીઓ અનુભવ થશે. કાર્યસ્થળ પર આજની મહેનત રંગ લાવશે. સ્પર્ધકો આજે તમને લલચાવવાનો પ્રયત્ન કરશે, પરંતુ કોઈ નુકસાન ના થાય તેનું ખાસ ધ્યાન રાખશો. અંતે વાત કરીશું મીન રાશિની. આજે તમારો દિવસ ચપળતાથી ભરપૂર રહેશે. તમારા સાથીઓ હળવા મૂડમાં રહેશે ને પહેલા કરતાં વધુ કામ કરવાની તેમની ઈચ્છા વ્યક્ત કરશે. નાણાકીય સમસ્યાનું સમાધાન પણ બહાર આવશે. સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે. આ માટે કોઈ પણ કાર્યક્રમનું આયોજન પણ થઈ શકે છે. ઘણા લોકો માટે હું સારો નથી હોતો, પણ તમે જ કહો, કયો એવો દરિયો છે જે ખારો નથી હોતો? દર્શક મિત્રો, આજના માટે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું એક નવા વિષય સાથે. ત્યાં સુધી તમારા દોસ્ત હિતેશને રજા આપશો. ધન્યવાદ.